આજે બીજું નોરતું છે માં ખોડિયાર માનું, નવરાત્રિનો બીજો દિવસ. દરેક માય ભક્તો માતાજીના ગુણગાન ગાય. dabhsar ટોડાની ખોડિયાર માતાજીના. અમે આવી ગયા છીએ મંદિરે, ખોડિયાર માતાના મંદિરેથી મંદિરના દર્શન કરશું. તમને પણ દર્શન કરાવું. માતાજીના દર્શન કરી અને આપણે ચોકમાં જઈ રહ્યા. ચોકમાં ગયા પછી ચોકમાંથી આપણે દર્શન કરીશું માંડવીના. માંડવીના દર્શન કરાવું તમને બધાને માતાજીની દયાથી. તો આપણી ગામમાં ચાચર ચોકમાં માતાજીની મોડવડી મૂકેલી છે. આ સુરડું એવું માનું મંદિર છે. આ માતાજીની મોડવડી છે, ખોડિયાર માતાજીની મોડવડી છે. મા ભગવતીના દર્શન કરો, દરેક મોડવડીના પણ દર્શન કરો. અખંડ જ્યોત છે માતાજીની. નવરાત્રિ જ્યોતના પણ દર્શન કરો મા ખોડિયારના. દરેક માય ભક્તો જય ખોડિયાર લખતા જાજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જય ખોડિયાર જરૂરથી લખજો. જે મા ખોડિયારના માનતા હોય દરેક માય ભક્તો મા ખોડિયારના આશીર્વાદ લેજો અને તમે પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી ચેનલ છે આરી પોણીની પરબ બનાવેલી છે સારી એવી. આ ચાચર ચોક છે બધો ખોડિયાર માતાજીનો. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર બોલતા જાઓ, જય ખોડિયાર લખતા જાઓ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય ખોડિયાર. dabhsar ગામ ટોડાની ખોડિયાર. જય હો મા ભગવતી ખોડિયાર માત કી જય. દેવી દયા કરજે ભગવતી. ધજાના દર્શન કરો તમે. આ ધજા હે મા ભગવતીની. ફરકતી ધજાના દર્શન કરો મા ગામ ટોડાની ખોડિયારના.